આ બધી ગુંડા મારા ફોન માં રેકોર્ડ કરી લીધી છે હું હમણાં જ પોલીસ ને ફોન કરવા જઈ રહી છું પોલીસ ને ખબર છે આ લોકો કોણ છે ચક્રવર્તી ગ્રુપ ઓફ કંપની છે એમની સ્ટાઇલ ભલે વર્કર જેવી હોય પણ ડીલ બહુ મોટું છે સાંજ થતા આ લોકો શું કરે છે ખબર છે હજુ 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 આટલું બસ છે ને पापा ऑमलेट रेडी छे लाओ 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 जीव तो रे मरा लाल देशी गीमा ऑमलेट क्या विषय पापा सुपर मस्त बना विषय बेटा हम्म ले भाई तू पन खा मजा कर ए आशु पी रहे हो छे सॉफ्ट ड्रिंक अरे हार्ड ड्रिंक पी नहीं पापा मरा माटे आज ठीक है બાપ દીકરા સાથે પીએ છે દારૂ પીવામાં કંઈ ખોટું નથી દારૂ પીને બેકી જવાનું ખોટું છે એ તમે કઈ રીતે કહી શકો પપ્પા હવે જમઈ લઈ ભજીયા ગરમ ભજીયા નાક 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 કે સાહેબ હમ ખા એ ભાઈ ખા ખા અરે ખા ખા હા જો કોઈ આપણી મદદ કરે તો એને થેન્ક્સ કેવું જોઈએ કમ્પ્લેન ન કરવી જોઈએ અને એમના વિરુદ્ધ તો બિલકુલ નહીં એડમિશન એડમિશન થઈ થઈ જશે જશે હા હા પૈસા જમા કરાવી દો અરે ગોસ્વામીજી જી સર અશ્વિન નારાયણનું ફંક્શન કેટલા વાગ્યા ને ક્યાં છે તપાસ કરીને મને જણાવો હું દિલ્હી થી આવતા જ સીધો ફંક્શન માં જતો રહીશ ઓકે સર શું કઈ કામ છે કોણ છે એ ચક્રવર્તી નો છોકરો છે કે હા ડેડી એવો મારો છે કે કોલેજ માં મોડું દેખાડી શકતો નથી કોઈ ની આબરૂ ઉપર હાથ નાખશો તો આવું જ થશે ને કોઈ ના ઘરે જઈને જબરજસ્તી લઘુશંકા કરશે તો માર ખાશે જ ને શું ગો સ્વામીજી તમે પણ બાળક છે હજુ મોટો નથી થયો આ ઉંમરમાં ભૂલ નહીં કરે તો શું તમારી ઉંમરે કરશે મેં સાચું બેટા માર ખાઈને કોઈ હીરો નથી બનતો જવાબ દેવા વાળો હીરો બને છે શાંતિ રાખ ટાઈમ આવવા દે બદલો લેશો સારા સમય પર આવશે ઊંટ ડુંગરાની નીચે જરૂર આવશે તો જા પાર્ટી કર જા હમ